હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? એકદમ મજામાં હશો. હું છું અશ્વિન રાઠોડ અને મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું લઈ જવાનો છું તમને જસદણ, કે જ્યાં આવે છે મારા પ્રિય, તમારા પ્રિય અને બધાના પ્રિય ખજૂરભાઈ, કે જેમણે તોકતે વાવાઝોડા પછી ગરીબોની ખૂબ સેવા કરી છે અને જરૂરિયાતમંદ લોકોને ત્રણસો ને છેતાલીસ જેટલા મકાન બનાવી દીધેલા છે. ખજૂરભાઈને ગરીબોના ભગવાન માનવામાં આવે છે અને કહેવાય છે કે જેનું કોઈ નથી એના ખજૂરભાઈ છે. તો આજે ખજૂરભાઈ જસદણ આવે છે કે જ્યાં અન્નપૂર્ણા સિંગતેલનું ઓપનિંગ કરવાના છે, કે જેના ખજૂરભાઈ પ્રમોટર છે. કહેવામાં આવે છે કે કોઈ પણ વ્યક્તિ આ સિંગતેલમાંથી જો ભેળસેળ કાઢી બતાવે ને તો ખજૂરભાઈ તરફથી એને પાંચ કરોડ રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, ખજૂરભાઈના આ સિંગતેલનો ભાવ જાણવો હોય ને તો આપણે જવું પડશે જસદણ. તો હવે સીધા આપણે જસદણ જઈને મળશું. જસદણ તો હું પૂગી ગયો છું, પણ ખજૂરભાઈ આવવાના હતા નવ થી દસ વાગે અને ત્યારે આપણે અહીં પૂગ્યા ને તો દસ વાગી ગયા છે અને હવે કદાચ ખજૂરભાઈ આપણને ભેગા નહીં થાય. પણ હવે કઈ જગ્યાએ ખજૂરભાઈ આવવાના છે એ હજી ગોતવાનું છે, તો આપણે જલ્દી જાવીએ અને જોઈએ ખજૂરભાઈ છે કે વહી ગયા છે. તો હાલો જલ્દી. હજી ખજૂરભાઈ આવ્યા નથી અને બધા લોકો બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યું છે અને ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. હવે બસ ખજૂરભાઈ આવે એની રાહ છે. શું લેવા આવ્યા બધા તમે?
ખજૂરભાઈ જોવા.
હેલો, કેમ છો જસદણ? કાંઈ ઘટે નહીં હો ભાઈ, જસદણ છે આ. આ જસદણની ધરતીમાં પગ મૂકું કે ન મૂકું? તમારી પરમિશન લેવી પડે. ભલભલાને જસદણમાં આવવું હોય તો જસદણની પરમિશન લેવી પડે. એટલે આવું કે ન આવું? ઘડી ગીત વગાડવાની પાંચ મિનિટ.
કેમ છો જસદણ? લાલાભાઈ, ગુજરાતમાં આપણે ગમે ત્યાં રહી પણ પેટ ભરીને કોઈ જસ આપે એ જસદણ વાળા હો વાલા. અને ખજૂરભાઈને હંમેશા જસદણે પ્રેમ આપ્યો છે અને જસદણની આજુબાજુના જેટલા ગામડા વાળા છે એણે દિલથી પ્રેમ આપ્યો છે. પણ આજે મારું જસદણમાં આવવાનું ખાસ એક કારણ છે, તમને બધાને ખબર છે. ગુજરાતની અંદર ભેળસેળ વાળું તેલ ખાઈ ખાઈને આપણે બધા પાડા થઈ ગયા છીએ, પાડા. અને હવે કોઈને પાડા કરવાના નથી આપણે લાલાભાઈ. જસદણની અંદર, ગુજરાતની અંદર આ જે પાડા થઈ ગયા છે બધા અને લોકોની હેલ્થની આ હું થાય,
હા, હા, યો
આખી લિંક તૂટી ગઈ બોલવાની. અને આ બધા જે મારા ફેન છે એ પાછા તડકાના હેરાન થાય છે એ અલગ. પણ આજે જસદણમાં આવવાનું ખાસ કારણ એ છે કે ભાઈ આજે અને આમ તો દિવસે ને દિવસે કોરોના પછી હરેક વ્યક્તિની હેલ્થમાં ફેરફાર થયો છે કે નહીં, આ કે ના? તબિયતમાં લોચો છો છે કે નહીં, આ કે ના? લાલાભાઈ, ગેસ, એસિડિટી, બીપી, હું નથી છું પણ ગુજરાતની જનતાને ખાસ કહેવાનું મારે કે હવે થોડું ખાવ પણ બેસ્ટ ખાવ ને તમારા ઘરના રસોડાની અંદર અન્નપૂર્ણા ઓઇલ લે લેજો.
ઝાડા થાય છે, હા, અરે ભાઈ લે હો કે
લાલાભાઈ, આ જસદણ છે, કહેવાનું ન હોય મારા વાલા.
આપણા ડબ્બો લેતા જતા ઘેર ગયા છે.
અને મારું પોતાનું બ્રાન્ડ છે.
હા,
અને જેમ ગુજરાતમાં અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે અને ગુજરાતી લોકો એવું કહે કે ભાઈ ખજૂરભાઈ ને એટલો પ્રેમ, આ લોકોને લેટ સમજાણો.
નહીં, એ બિચારા વિચારે છેડ્યા હતા.
તારે પાડો થાય, ભૂલ થાય, જસદણ છે, બધી વસ્તુ માફ જસદણ ને. પણ લાલાભાઈ, કલાકારને મોટો થાવ હોય તો જસદણમાં આવવું પડે.
હા, આવું પડે.
અને આ બહુ તમે બધા ભાગશાળી છો. આ બહેનોને કહું તમને કે તમે બધા ભાગશાળી છો કે તમે બધા જસદણમાં જન્મ લીધો છે. બાકી ક્યાંક ગયા હોત ને આમ ઓલી બાજુ, નામ નથી લેવું મારે, તો દુખી થઈ જાય. આ તો લાલાભાઈ નામ સિટીના વિચારી લેવા પડે.
વાય પડી જાય.
પણ આ મારું પોતાનું બ્રાન્ડ છે અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ. જેવી રીતના હું ઘર બનાવું છું અને માથે રહું છું જ્યાં સુધી ઘર બની જાય, ઘરની પૂજા થઈ જાય ત્યાંનું ઘર બનાવું છું, એ ઘરમાં પ્રવેશ ન કરી લે ત્યાં સુધી રહું છું.
યસ,
એવી જ રીતના મારું આ જે અન્નપૂર્ણા તેલ છે, મિલની ઉપર ઉભો રહું છું અને તમામ વર્કરોને કહું છું કે બે પૈસા નહીં કમાઈ તો હાલ છે, પણ કોઈ ભેળસેળ વાળી વસ્તુ આપણા તેલની અંદર ન હોવી જોઈએ. એમ નામ કઈ પાંચ કરોડ નથી રાખ્યા ઇનામ. એટલે હવે જે કપાસિયા છે ખાવાનું બંધ કરો. આપણી ગુજરાતની ભૌગોલિક આપણા શરીરના બાંધા પ્રમાણે આપણે કોઈ તેલ સૂટ થાય તો એ મગફળી, અને બીજા કોઈનું નહીં તો કાંઈ નહીં, પણ ખેડૂતોનું વિચારો. કેમ કે આમાંથી હરેક વ્યક્તિમાંથી સાઠ ટકા લોકોને એ નથી ખબર કે ખેડૂત કેટલું સંઘર્ષ કરે છે, કેટલી મહેનત કરે છે.
સાચી વાત છે.
એટલે જેમ ખજૂરભાઈ નું વિચારો એવી રીતના આપણા ગુજરાતના ખેડૂતનો આપણો બાપ છે ખેડૂત ભાઈ. એટલે ખેડૂતનું વિચારો સારું, અને જે મગફળી વાવે સારા ભાવ મળે એ ભાવના જો તમે તેલ લેવો ને મગફળીનું તેલ ખાવાનું શરૂ કરશો તો થાય આ બધું. પણ આપણે ક્યારે ખેડૂતોને પ્રાયોરિટી આપી જ નથી. એટલે તમામ લોકોને કહું છું કે મગફળીનું તેલ ખાવાનું તમારા ઘરની અંદર ચાલુ કરો. છાતી ઠોકીને કહું છું કે આપણા શરીર પ્રમાણે અને ગુજરાતીઓના બાંધા પ્રમાણે કોઈ તેલ સૂટ થતું હોય તો એ મગફળી છે. બાકી આ કપાસિયા છે, સનફ્લાવર છે, મકાઈ છે, પામોલી છે, આ જેટલી હોટલો છે ગુજરાતમાં સાંભળી લેજો, જેટલા હોટલ વાળા છે, ઢાબા વાળા છે, ફાફડા વાળા છે, ગોટા ફરસાણ વાળા છે, તમામને કહું છું કે તમે એટલી મહેનત કરી છે, ગુજરાતીઓને આટલું સારું ખવડાવો છો, તો ખજૂરભાઈની વિનંતી છે કે ભાઈ તમારા રસોડાની અંદર આપણા ગુજરાતીઓ માટે અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ જ હોવું જોઈએ, કારણ કે સિંગ તેલ આપણા શરીર માટે સારું છે. એટલે લેહો કે નહીં? અને આ અમારી તમે જોઈ લો આઉટલેટ, આખા જસદણને હાગમતે આમંત્રણ છે કે ભાઈ તમારા ઘરની અંદર તેલ લો એટલે અહીંથી જ લેજો. સરસ મજાનો તેલ છે ને આજે બધાને લેવાનું વતન છે. દાદા બરાબર ને? તમને કહું
ત્યાં તો એક સવાલ જવાબ કરી નાખી તો પબ્લિકમાં.
કરી નાખવાની હોય.
હાલો,
કોને સવાલ પૂછું બોલો? આ તમે જો તો આ જસદણનો રોમિયો તો જુઓ લાલાભાઈ.
આ શું કરો
આવો તમે અહીંયા આવો, આગળ આવો.
એને મારા આમ શું કરે?
આવો વાલા વાલા, જોરદાર તાળી થઈ જાય એના માટે. એટલે આ જસદણની અસલી મોજ છે હો ભાઈ. ગમે એટલો તડકો હોય તો ચશ્મા તો પહેરી જ લેવાના.
આ મોજ આ જસદણની.
હા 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 આમાં જસદણમાં હારું શું છે ખાવાનું? મસ્ત આ હું હારું શું છે જસદણમાં?
જમવાનું
હું જમવાનું.
એ કે જમવાનું.
અરે શરમામાં આ હારો શરમાય બહુ છે.
તો કે
હા, કરી લઈએ અમે તને. હા, આયા ફેમસ શું છે ખાવાનું? શું છે હારું ઈ કે જસદણમાં? આજે તું જે કેની ખાવા જાવ અમે દાબેલી. ભાઈ ફેમસ છે દાબેલી? ભાઈ માંડવો થોડી નાખતા તમે પાછા. દાબેલી ફેમસ છે. ઓહો, બીજું શું બીજું શું છે ફેમસ? અને જસદણમાં કઈ ફરવા લાયક છે કે નહીં? શું છે?
આખું જસદણ.
આખું જસદણ. વાહ ભાઈ વાહ.
હવે એ કઈ જગ્યા છે એવી?
હિંગોળગઢ, હિંગોળગઢ, હિંગોળગઢ.
હિંગોળગઢ.
હા, હિંગોળગઢ.
હા, એ તો મારે ત્યાં જવું પડશે ને. આજ તો જસદણની બજારમાં જવું છે લાલાભાઈ.
હા, હાલો જઈ.
શું નામ છે જસદણની બજારનું? છત્રી બજાર. છત્રી બજારમાં શું છે? આ એ છત્રી બજારમાં કાંઈ નથી. પણ આજે જસદણમાં ફરી ગયું છે લાલાભાઈ.
લઈ બેઠે બાઈકની વ્યવસ્થા કરો, તારો સવાલ પૂરો. હવે અમે કોઈક બીજાને બોલાવી.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ આના માટે.
બોલ.
વાહ ભાઈ વાહ. લાલાભાઈ, મારે આ જસદણની આપણી જે માતાઓ છે ને બહેનોને સવાલ કરવો છે.
અ,
હા, આયા લાલાભાઈ આવી જાઓ. હા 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 આ જુઓ તમે, આ આ માજી દાંત કેટલા કાઢે. આવો તમે અહીંયા આવો, અહીંયા આવો છો, હું તમને આવે અહીંયા.
અહીંયા આવો તો, અહીંયા આવો.
તમે જસદણની દીકરી છો, વાહ. આયા ને સાસુ એટલે ના આ જન્મ આયા મોટે આ થઈ ગયા. જોરદાર તાળી થઈ જાય. અને એને જે પ્રેમથી ને જે ભાવથી કીધું કે ભાઈ જસદણની દીકરી છો એટલે કાંઈ ઘટે નહીં. વાહ. મેં સાંભળ્યું હતું કે જસદણની બાયુ બોલે બહુ, સાચું છે કે નહીં? આજે આજે બાયુ માણસો રાડો કેટલી નાખે બોલો. મેં એવું સાંભળ્યું કે જસદણની બાયુને બાંધવામાં કોઈ ન પોગે, સાચું કે નહીં?
કે હાચું હાચું.
લાલાભાઈ, મને મારી માસીએ કીધું હતું જસદણની બાયુને બાંધવામાં કોઈ ન પોગે.
અહીં આવો તો, આને બોલો આને. હા, શું વાત કરો?
આ મારી માસીના હમ આ સત્ય બોલું છું.
હા, ઓલા ભાઈ બહુ રાડો પાડતા, મને બહુ માર ખાધા લાગે.
પણ સાંભળજો, આને મારે ખોટું લાગે. હા, એ તો ઘરની વાત છે, જ્યાં ઠરી નાખો, કોઈને કેવું નથી.
અરે
પણ આ તમામ લોકોને કહું છું કે ભાઈ, તમારા ઘરની જે લક્ષ્મી છે, તમારા ઘરની જે જગદંબાઓ છે, એનું પાછું ધ્યાન રાખજો બાંધતાની. આ જમાનાની અંદર હસબન્ડ વાઈફ ભેગા મળીને રહે ને તો ઘર આગળ હાલશે. બાકી હમણાં છોકરા વાંઢા કેટલા છે ગુજરાતના, તમને ખબર ને? પાછી મારે તમારું કોઈ કહેવાનું ન હોય.
નકર પછી વ્યવસ્થા ને ટિફિન વ્યવસ્થા ચાલુ કરી દેજો.
કેટલાના લગ્ન નક્કી છે? હાથ ઉપર કરે.
હા, આખા જસદણના છોકરા તો લો, લાલાભાઈ.
તમારે આપણે બધા વાંઢા.
લાલાભાઈ,
હા, વાંઢા કરવી.
પણ એક બહુ સત્ય વાત કરું છું કે આ આ લગ્ન કોના નથી થતા? જે માવા ખાય છે લાલ દાંત વાળા નો એના. એટલે છોકરીઓ હારા ત્યાં ગોતતી હોય તો વિચારતી હોય કે ભાઈ છોકરો માવા નો ખાતો હોય, ગુટકા નો ખાતો હોય. ઓલા ભાઈની હામું મેં જોયું કે માવો ખાતા બંધ થઈ ગયા. આ ભાઈ તમે તો હારા બહુ કલાકાર, અહીંયા આવો, એને અહીંયા લાવો, આ ઈ વાહે વાળા એને અહીંયા લાવો. આવો આવો, તમે ક્યાં જાઓ?
અહીંયા જો ધીમા થોડી કરો.
લાવો, ધીમા થોડું કરો, લાવો એને.
આવો નહીં વાલા, હું શરમાવ છું.
હું માવાની વાતો કરું તો ઈ આમ માવા સાવે આમ. અને પછી મેં એની સામે જેવી નજર કરી તો આમ થઈ ગયો. વાહ ભાઈ વાહ, પણ આ ભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. વાહ, એમાં વિડીયો કોલ છે ઘરવાળી તમારી. ભાઈ આની ઘરવાળી માટે જોરદાર તાળી થઈ જાય ભાઈ. પણ જેટલા જસદણ વાળા છે તમામને કહીશ, તમારો પ્રેમ જાળવી રાખજો અને ખાસ અન્નપૂર્ણા શુદ્ધ સિંગ તેલ. હવે આની વાહે પડ્યો છું અને જે ભેળસેળ વાળો ખાય છે ને એને તો પકડી પકડીને અન્નપૂર્ણાનું શુદ્ધ સિંગ તેલ ખવડાવવાનો છું. આ છાતી ઠોકીને કહું છું તમને. ખજૂરભાઈ જેની વાહે પડે ને એની વાહે પડી જાય છો. આ સત્ય વાત છે. અને ગુજરાતમાં હરેક લોકો મને જે પ્રેમ કરે છે, અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ, આજે ત્રણસો ને છેતાલીસ માં ઘરની પૂજા કરીને આવ્યો છું પિલોદરા ગામમાં. એટલે ઇન્સ્ટાગ્રામ ની અંદર જોઈ લેજો. મને લાઈટ લેટ બહુ થાય છે જસદણ વાળાને.
હજી થોડા ઊંઘમાં છે.
પણ સાંભળો મારી વાત, આજે ઇન્સ્ટાગ્રામમાં મેં વિડીયો અપલોડ કર્યો છે nitinjani ટ્વેન્ટી ફોર માં પિલોદરા વાળું ઘર, જેમ અમેરિકામાં લોકો કેવા ઘર બનાવીને રહે છે એવું ઘર અહીંયા ટ્રાય કર્યું છે. એટલે જોજો, તમને ગમે તો કમેન્ટ જરૂર કરજો ને ખાલી એક વાર લખી નાખજો જસદણ, એટલે બધું પોગી જાય મને.
હા, અને શેરી જરૂર કરો.
લાલાભાઈ, અહીંયા એક કોમેડી વિડીયો કરવા જેવો ખરો હો જસદણમાં.
જસદણમાં કરવાની ઈચ્છા ખરી.
ભાઈ, કોને એક્ટિંગમાં રસ છે? આના પોતાનો રસ છે, બોલો. વાહ ભાઈ વાહ,
આપણે ફૂલ રસ છે ઈ.
પણ લેવો આપણે બધાને વિડીયોમાં. લાલાભાઈ, બે ત્રણ બહેનોને સવાલ કરી લઈએ.
એનો બીવે છે સવાલ જવાબ કરતા.
એ ભાગે છે બીઓમાં, અમે કઈ આમ નહીં પૂછી તમને. શું નામ છે બેન તમારું? આ ઊંચું તો રાખો માઈક.
મનીષા રાવલ.
વાહ, રાવલ દેવ, કાંઈ ઘટે નહીં હો. હવે એમ ક્યાં જસદણમાં રહ્યો છો? કેટલા ટાઈમથી?
દીકરી છું અહીંયાની એટલે અહીંયાની દીકરી છું અને ત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ અમે લોકો.
થોડું માઈક ઊંચું રાખો. વાહ ભાઈ વાહ,
અને સાથે સાથે સામાજિક કાર્ય કરતા પણ છું. જેમ khajurbhai સેવા કરે છે ને એવી હું એ સેવા કરું છું અને એમને ફોલો કરીને મને પણ એનામાંથી પ્રેરણા મળે છે. અને આજે ખજૂરભાઈના હાથે અને બહેનો અને ભાઈઓ, રસોડામાં ઘરે ઘરે ખજૂરભાઈનું સિંગ તેલ જ હોવું જોઈએ.
વાહ ભાઈ વાહ,
લેશો ને? બોલો.
જોરદાર તાળી થઈ જાય બેન માટે. Thank you. વાહ ભાઈ વાહ. પણ તમે વિચાર કરો, બેને જેવું કીધું કે ભાઈ હું ઇન્સ્પાયર થઈને હું કામ કરું. હા, હરેક વ્યક્તિને કહું છું કે કદાચ દસ રૂપિયા કમાતા હો, ચાર રૂપિયા ગરીબોની પાછળ વાપરશો તો મારો મહાદેવ તમને દસ ગણું આપશો, એની ગેરંટી આપું છું. જેને જેને પૈસા આપ્યો હોય, માતાજીએ, મા શિહોરીએ, મા અંબે, મા મહાદેવે, તમે કદાચ કોઈ ગરીબની પાછળ દસ રૂપિયા આપશો ને તો મારો મહાદેવજી તમને દસ કરોડ આપશે એની ગેરંટી આપું છું. પણ કોઈને વાપરવા નથી. એટલે ભેગું કરો એની કરતા બેટર છે ગરીબો પાછળ વાપરો, જેને ફી ભરવાના ઘટે, ભાડા ભરવાના ઘટે, હોસ્પિટલના ઘટે, એવા તમામ લોકોને મદદ કરજો, પ્રેમ આપજો. બાકી અમારું જે અન્નપૂર્ણા તેલ છે એ લેતા રહેજો. આજે જે જે લોકો લે એનો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર. પણ તમામ લોકોને કહીશ કે આ વખતે તમારા ઘરના પ્રસંગની અંદર એક તોલું સોનું ઓછું લેજો, પણ તમારા ઘરના રસોડામાં તો અન્નપૂર્ણા જ લેજો. આ તમામ લોકોને વિનંતી કરું છું, કારણ કે ભૂખ્યો રે પણ ક્યારેય કોઈ ગુજરાતીઓનું ખોટું નહીં કરો ને ખોટું થવા નહીં દે, એ છાતી ઠોકીને કહું છું તમામ લોકોને. બાકી તમારો પ્રેમ જાળવી રાખજો. આજે લાલાભાઈ કોમેડી વિડીયોની શરૂઆતથી કહી દો,
આ કરી નાખો, તમે કરી નાખો.
પંદર તારીખે અમારો કોમેડી વિડીયો આવે છે, લગ્નની સિરીઝ, એટલે જોવાનું ભૂલતા નહીં અને અમારા વિડીયો જોતા રહેજો. ફરી પાછો અમારા ડીલરો આવો, અમારા ડીલરો ડીલરો માટે જોરદાર તાળી થઈ જાય અમારા.
ભરતભાઈ, ભરતભાઈ બે સવાલ કરીએ આપણે. ભરતભાઈ, અન્નપૂર્ણા તેલ તમે જોયું છે, ઘરે ખાધું છે, શું કેવું છે?
અન્નપૂર્ણા તેલમાં કાંઈ ઘટે નહીં અને મેં જેટલી ડિલિવરી કરી છે એમાં કોઈ પણ જાતની કાંઈ ફરિયાદ આવી નથી. મેં દોઢસો ડબ્બા આપ્યા છે, કાંઈ ફરિયાદ આવી નથી મારે.
વાહ ભાઈ વાહ,
અને અન્નપૂર્ણા તેલ ખાતરીબંધથી હું અહીંયા ડીલરશીપને લીધી છે અને કોઈ પણ જાતની ફરિયાદ આવે તો હું ડીલરશીપ.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી થઈ જાય.
વાહ, કોઈ ફરિયાદ નથી. અને હા, અમારું તેલ તમારે કોઈ બી લેબોરેટરીમાં ચેક કરાવવાની છૂટ. કોઈ પણ ભેળસેળ તમને દેખાય તો સીધો ડબ્બો અમને મોઢે ઘા મારજો.
હા લાલાભાઈ, આવી લેબોરેટરી લેબોરેટરી બધી વાતો કરો ને, પણ આમ જોવા જાય તો આપણું આ આ બ્રેન્ડ જ કાફી છે.
હા
એમાં લેબોરેટરીની હું જરૂર ખજુરભાઈ બેઠા ને ખજુરભાઈ બ્રાન્ડ છે ગુજરાતનો, એટલે લેબોરેટરી લેબોરેટરીની વાત જ ન કરવાની હોય અહીંયા.
ભાઈ, મારા શબ્દો પાછા લઉં છું.
હા તો ભલે વગાડી નાખો જાનુ મારી નિશાની. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આઠ બે લોકોને અહીંયા કિસ્સો કરવા લઈ.
માતાજી કરે, માતાજી કરે, આજે સ્ટેપ પડી જાય.
હે
નહીં પડે. અલા તમે બહુ પોતાનું કર્યું, આ થોડોક પડી જાય, મારા પગમાં આવી જાય. આવો આઠ દસ લોકોને આવી જાઓ યાર. લાલાભાઈ
ભાઈ, તમારા આજુબાજુમાં ખીચા કાતરું પાકીટ બાકીટ કોઈ જાય તો જોતા રહેજો હો ભાઈ.
પીછા કાતરુથી સાવધાન, પોતપોતાની આજુબાજુમાં જોઈ લો.
કોણ ઊભું છે એમ?
તમને મારી માસીના આમ આજુબાજુમાં જોઈ લો, પછી કેતાની પાકીટના મોબાઈલ છોડાણા તો. પણ આમ તો જસદણની પોલીસ છે એટલે બહુ કઈ વાંધો નહીં આવે, ચિંતા કરો માં.
વાહ,
એક જોરદાર તાળી જસદણ પોલીસ ની મારો યાર.
ક્યાં વાત હે.
આ તમારી આખું આખી રાત રાત રખડે, આટલી સેવા આપે, એટલે ગુજરાતની પોલીસને પણ support કરો, એને મળો, એની હારે જમવાઈ જાઓ. બીઓમાં પોલીસ થી, આ પોલીસ થી બીવે છે બહુ બધા, એટલે બીવાનું ઓછું રાખો અને પોલીસ હારે મળવાનું રાખો.
એટલે આ બધા પોલીસ હારે જમવા જાય તો બિલ કોણ દે?
એ વાત સાચી છે, પણ એ તો બધું અડધો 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 પોલીસ દે, અડધો તમે દેજો, પણ ફરી પાછો તમામ લોકોને કહીશ કે બસ આવી જ રીતના પ્રેમ ભાવ આપતા રહેજો.
સમજી લેવાનું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વગાડો જાનુ મારી રસાણી.
વગાડો. હેલો, હવે અંદર જઈ
મારું ફેર એન્ડ લવલી સોંગ ગાવું પડશે, કારણ કે જસદણમાં છોકરાઓ કાળા બહુ થઈ ગયા.
હા તો ગાઈ નાખી.
પેલા ઉભો તો રહે. જસદણમાં છોકરાઓ કાળા બહુ થઈ ગયા છે, રખડી રખડી, એટલે મારે ફેર એન્ડ લવલી નું સોંગ વગાડવું અહીંયા જરૂરી છે, બીજે ક્યાંય ન વગાડો તો કાંઈ નહીં, પણ જસદણમાં વગાડવું પડશે. આ કે નહીં? આ જો, આ આ અહીંયા તું અહીંયા આ કેટલો કાળો થઈ ગયો, અહીંયા આ
કાળી અહીં.
પછી ક્યાંથી મળે છોકરીઓ? આ જો કેટલું ફેરશો, ક્યાં ફેરશો?
હસનાર
આ ફરવાનો કેટલો દિવસમાં સવારે કેટલા વાગે નીકળ્યો?
ગામમાં જોઈ દુકાને
ભાઈ વાહ, તડકામાં ફેરશો ને?
આ ગાડકામાં
હા, તો દિવસમાં ત્રણ વાર નાજે તો પાછો. અને બધાને કહી દે કે ભાઈ સવાર સાંજ બપોર ત્રણ ટાઈમ નાજો. જસદણના જે યંગ છોકરા છે એને કહી દે.
પણ આ ભૂલી ગયા છે બધા.
ના ના,
ત્રણ વાર નાવાનું હતું તો ત્રણ વાર ખાઈને એક વાર નાય, ઈ કરે.
ઓહો, હા, તું અહીં, તું અહીં. હા હા, તને કહું, બીઓમાં તમને બધાને સ્ટેજ ઉપર એટલા માટે લાવું, જોજો બેન મંડપ પડે નહીં, ઓલા બેન ધક્કા મારે. તમને બધાને સ્ટેજ ઉપર હું એટલા માટે લાવું છું કે તમારો કોન્ફિડન્સ વધે. તમે હમણાં રીલ બનાવવાના શોખીન આપો છો કે નહીં? આ તમે કોઈ બીજી યુનિવર્સિટીમાં લાવો તો પૈસા લે, પણ હું તમને મફતમાં શીખવાડું છું. હા, શું નામ છે તારું? રોહિત. માવા ખાશો ને? હા. કેટલા ખા? બે. આ છે જસદણ, દિલથી બોલી નાખે આમ, કોઈ જાતનું ખોટું ન બોલે જસદણ વાળા.
એટલે આ ખોટું બોલે છે, બે નહીં ખાતો હોય.
સાચું હોય તો નાખો. દિવસમાં બે. હવે બંધ કરી દે. મારા આમ નહીં, મારા નહીં, તારી માસીના આમ.
એ ધક્કા દ્યોમાં.
ભાઈ આની માસીના આમ ખાધા છે ભાઈ, હવે મારા નહીં ખાય. તારી માસી ગઈ મને વિશ્વાસ છે. પણ જસદણ વાળાને તમામ લોકોને કઈ ગુના છે તારું. રોહિતભાઈ માટે જોરદાર તાળી થઈ જાય. ના, બહુ રખડતો નહીં હો તું, મને તારી ચિંતા થાય છે પાછી.
જો બરાબર ચાર કલાક ફરી આવવાનું.
હા, અને ત્રણ વાર નાવાનું, બરાબર? આઈ લવ you Rohit, જય માતાજી. ના ના, થાહે તો નહીં, ના દે. પણ આ જસદણ નો પ્રેમ છે. આઈ લવ you Jasdan, તમારો પ્રેમ જાળવી રાખજો. આઈ લવ you. તમે હંમેશા મારા કોઈ પણ સાહસ હોય, મારા કોઈ રિસ્ક હોય, હંમેશા આવકાર્યો છે. એટલે જેમ તમે ખજૂરભાઈને માનો છો એવી જ રીતના અન્નપૂર્ણાને support કરતા રહેજો. બોલો અન્નપૂર્ણા.
તેલની જય.
આ અવાજ નેપાળ સુધી સંભળાવો જોઈએ. બોલો અન્નપૂર્ણા. ભાઈ તમે ખાવ છો હું? એ નહીં, હવે અન્નપૂર્ણા તો આજે લેવાનું ચાલુ કરશો, પણ ભાખરીઓ ખાવ છો કે રોટલા? હવે રોટલા ચાલુ કરજો. આવનારા સમયમાં યાદ રાખજો, ઘઉં બધા ખાવાનું બંધ કરી દે અને જીવનમાં સુખી થવું હોય તો તમામ લોકોને કહું છું કે બાજરીના રોટલા ખાવાનું ચાલુ કરો. હેલ્થ માટે કોઈ બેસ્ટ વસ્તુ હોય તો બાજરીના રોટલા છે.
મેં ભાખરી અને રોટલી મૂકી દીધી, મારા ચાર કિલો ઉતરી ગયા.
જોરદાર તાળી થઈ જાય.
હા, હકીકતમાં લાલાભાઈ દિવસમાં રાઈસ બહુ ખાતા, ઘઉંનો લોટ બહુ ખાતા, પણ એણે બધું વસ્તુ મૂકી દીધી અને હવે બાજરી પર આવી ગયા છે. ચાર કિલો વજન ઉતરી ગયો છે. ભાઈ, ડોક્ટર પાસે જવાની જરૂર નહીં પડે ભાઈ વજન ઉતરવા માટે.
અને થોડી બળતરી ઓછી કરવી.
બસ બસ, તમારો પ્રેમ જાળવી રાખજો. અમારા જે આ ડીલરો છે એને પણ support કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક સાથે બધા બોલજો, જય જસદણ, જય જસદણ. જસ આપે ઈ કોણ? જસ આપે ઈ કોણ? જસ આપે ઈ કોણ? પાછા તેલ લેજો. હા, ઘણું દુખવા મળ્યું. હાલો, જય માતાજી.
અરે સન્માન કરે છે.
ઓ, આ આ હું લાલાભાઈ,
હા તો જો નાની નાની ગાય
લાવો લાવો, આની તો બહુ જરૂર છે અમને.
લાવો. અરે સોરી, બળદ ગાડું.
મારા કેમેરાની અંદર જસદણની જય નથી આવી. બોલો જસદણની, જસદણની. આજે પાછી મારા લગ્નની વર્ષગાંઠ છે. ઘરવાળીને કાંઈ મેં આપ્યું નથી એટલે આપી દે.
કોંગ્રેચ્યુલેશન khajurbhai. ગઢડાથી આશા પાસી તમને જય શ્રી કૃષ્ણ કેવરાવ્યા છે. જય શ્રી કૃષ્ણ કહી દો. તો અત્યારે ખજુરભાઈ વહી ગયા છે અને ફૂલ મોજ મસ્તી કરાવી, કારણ કે ખજુરભાઈ હોય અને કોમેડી નો થાય એવું ન બને. ફૂલ મોજ મસ્તી કરાવી, ટ્રાફિક બહુ હતું, હસી મજાક કરી અને ફાઇનલ અત્યારે અન્નપૂર્ણા સિંગતેલ નું ઓપનિંગ કરીને જતા રહ્યા છે. આપણે શેઠને મળવી કે જેમને આપણે ગઢડાના છે ભરતભાઈ પરમાર ને આપણે ઉર્ફે ભૂરા શેઠ તરીકે ઓળખીએ છીએ. તો હવે આ તમે તેલના ડબ્બાનો ભાવ શું રહેશે એક તેલના ડબ્બાનો?
એક તેલના ડબ્બાની પ્રાઇસ છે એકત્રીસો નેવું રૂપિયા અને પાંચ લીટરનું કેન આવે છે, એનો ભાવ છે અગિયારસો ને પચાસ રૂપિયા.
હા, તો આ શેઠ ગઢડાના છે અને જસદણમાં વિછિયા રોડ ઉપર એમની દુકાન આવેલી છે. અને જો તમારે હોમ ડિલિવરી જોતી હોય ને તો નીચે નામ નંબર આપેલો છે, તમને ફ્રી ફ્રી હોમ ડિલિવરી કરી આપી છે અને તમે સંપર્ક કરો ભરતભાઈ પરમારનો. Thank you.
તો ખજૂરભાઈ તો જતા રહ્યા છે, તો આપણે તે જાવી અને આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. ચલો, બાય બાય.